મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. બંગાળની ખાડીમાં લો પ્રેશર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો તેમ આગળના દિવસોમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં જન્માષ્ટમી ઉપર સિસ્ટમ દર્શન કરવા આવશે. દ્વારકાધીશના કયા વિસ્તારમાં પડશે ભારે વરસાદ, અનરાધાર વરસાદ? ખેડૂતો માટે ખૂબ જ મહત્વના સમાચાર માટે વિડીયો પૂરો જોવા વિનંતી. તારીખ 13 ઓગસ્ટ અને સાંજના તાજા હવામાન સમાચાર જોઈએ. 6 વાગ્યાના તો ઘણા વિસ્તારોમાં ઝાપટાનો માહોલ છે, જેમ કે જૂનાગઢના વિસ્તારોમાં, જામનગર ડિસ્ટ્રિક્ટમાં, આ ઉપરાંત ભાવનગર તેમજ અમરેલી પંથકમાં હળવો મધ્યમ અને ઝાપટા સ્વરૂપે મેઘરાજા વરસી રહ્યા છે. ત્યારે આગામી દિવસ 14 ઓગસ્ટની વાત કરીએ તો 14 ઓગસ્ટના રોજ વાતાવરણમાં મોટો ફેરફાર આવશે, જેમાં જૂનાગઢની આસપાસના વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. જૂનાગઢ, અમરેલી, આ ઉપરાંત મેંદરડા, વંથલી વિસ્તાર તેમજ બિલખા અને ભેસાણ વિસ્તાર, કેશોદ વિસ્તારમાં ગાજવીજ સાથે મેઘરાજા પોતાની સ્વરૂપ બતાવશે રૌદ્ર. અને ત્યારબાદ વાત કરીએ તો અન્ય વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારમાં ઝાપટા જોવા મળશે, જેમ કે જામનગર, આ ઉપરાંત દ્વારકાની દરિયાઈ પટ્ટી તેમજ મોરબીની દરિયાઈ પટ્ટીમાં, સાથે સાથે પોરબંદર વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ છે એ 14 તારીખના રોજ જોવા મળશે. આ તરફ જોઈએ તો બંગાળની ખાડીની સિસ્ટમ ધીમે ધીમે પશ્ચિમ દિશામાં ગતિ કરશે અને ધીરે ધીરે ગુજરાત તરફ આવશે મિત્રો. ત્યારબાદ આપણે આઝાદી દિવસ એટલે કે 15 ઓગસ્ટની વાત કરીએ તો 15 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આઝાદીના જશન સ્વરૂપે ફટાકડા ફૂટશે, ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે. પાલનપુર, આ ઉપરાંત થરાદ તેમજ મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં, પાટણમાં, રાધનપુર વિસ્તારોમાં, આ ઉપરાંત સુરેન્દ્રનગરમાં, દાહોદ તેમજ ગોધરા, અમદાવાદ, કડી, ગાંધીનગર વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં વરસાદના આંકડા છે એ 2થી 4 ઇંચના જોવા મળશે મિત્રો. ત્યારબાદ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ વડોદરા, સુરત, વલસાડ, નવસારી, વાપી, ભરૂચ, નર્મદામાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે, જેમાં પણ 2થી 3 ઇંચ જેવો વરસાદ છે એ સિસ્ટમની પહેલી અસર ત્યાંથી શરૂ થશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો 15 ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્રમાં છૂટો છવાયો વરસાદ જોવા મળશે, જેમાં જામનગર, દ્વારકા, જુનાગઢ, પોરબંદર, આ ઉપરાંત અમરેલી અને ભાવનગરની દરિયાઈ પટ્ટીમાં છે એ મુખ્યત્વે અસર જોવા મળશે. કચ્છની વાત કરીએ તો કચ્છમાં છે એ છૂટા છવાયા ઝાપટા જોવા મળશે મિત્રો. 16 ઓગસ્ટની વાત કરીએ તો 16 ઓગસ્ટના રોજ સિસ્ટમ ધીમે ધીમે પશ્ચિમ તરફ સરકશે અને ઉત્તર ગુજરાતની આસપાસ આવશે, જેમાં મહેસાણામાં, આ ઉપરાંત ચાણસ્મા, રાધનપુર, સુરેન્દ્રનગર, ધાંગધ્રા, હળવદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, દાહોદ, આ ઉપરાંત વાત કરીએ તો સમગ્ર મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં તોફાની વરસાદ જોવા મળશે અને આખો દિવસ વરસાદી માહોલ જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત પણ બાકાત નહીં રહે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ તમામ સેન્ટરોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. 2થી 4 ઇંચ જેવો વરસાદ છે એ 16 ઓગસ્ટના રોજ જોવા મળશે.
જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો ગાજવીજવાળો વરસાદ જોવા મળશે, જેમાં મોરબીમાં, જામનગરમાં, ઉપરાંત જોડિયામાં, રાજકોટમાં, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ વિસ્તાર, ગોંડલ, જસદણમાં, સાથે સાથે વાત કરીએ દક્ષિણ સૌરાષ્ટ્રમાં તો દક્ષિણ સૌરાષ્ટ્રના મહુવા તેમજ સાથે સાથે ઉના, તુલસીશ્યામ, વિસાવદર, ધારી પંથકોમાં પણ ગાજવીજ સાથે વરસાદ જોવા મળશે મિત્રો. અને આ ઉપરાંત 17 ઓગસ્ટ, 18 ઓગસ્ટ, 19 ઓગસ્ટ સુધી વાતાવરણ વરસાદી જોવા મળશે અને બંગાળની ખાડીની system back to back Saurashtra Kutch ગુજરાતને અસર કરશે. 22 ઓગસ્ટ સુધી વરસાદ છે એ સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતમાં જોવા મળશે. તેને લગતી મહત્ત્વની વાત છે, અમે આવનારા દિવસોમાં તમારી સમક્ષ રજૂ કરતા રહીશું. માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.